હેલો ફ્રેન્ડ્સ, ભીતરનું અજવાળું. આપણા સૌની ભીતરમાં પડ્યો છે એક ચમકતો હીરો. ચાલો શોધીએ ભીતર જઈને ખુદની આ તેજ લકીરોને. ખુદની અંદર આટલું અજવાસ છે, ઉજાસ છે, તો શા માટે આપણે ના ઝળહળીએ? તો સ્વયં દીવો બની પ્રગટીએ અને આપણા જીવનના ઉજાસથી દુનિયામાં ઉજાસ પાથરીએ. મિત્રો, આપણે બહારની દુનિયામાં ઉધારના પ્રકાશમાં, દીવામાં, વીજળીના બલ્બમાં અને બીજાની જિંદગીમાં સતત કાંઈક ને કાંઈક ગોતતા રહીએ છીએ અને એના હિસાબે આપણે સતત એવું અનુભવીએ છીએ કે કાંઈક ખૂટે છે અને એના હિસાબે સતત વ્યગ્ર અને પરેશાન રહીએ છીએ. અને ત્યારે આ ભીતરનો ઉજાસ આપણને કહે છે કે મારી તરફ તો નજર કર. પણ આપણે આ ભીતરના જે ચમકતો હીરો છે તેની ઉપર એક પડ બનાવી દીધું છે અવિશ્વાસનું, જે એના પ્રકાશને દાબી રાખે છે. મિત્રો, આ ઉજાસ એવો છે કે જે ક્યારેય ઓલવાતો નથી. વીજળીના બલ્બ, દીવા ઓલવાઈ જતા એક અંધારું છવાઈ જાય છે, ઉજાસ વિલીન થઈ જાય, જ્યારે ભીતરનો ઉજાસને ક્યારેય કોઈ ઓલવી નથી શકતું. એ સતત અજવાળું આપણા જીવનમાં આપ્યા જ કરે છે. બસ જરૂર છે આપણે આ અજવાળાને જોવાની. એમાં આપણે કેટલું જોઈ શકીએ છીએ, એમાં આપણે કેટલું કાર્ય કરી શકીએ છીએ અને એ ઉજાસને આપણે કેટલો ફેલાવી શકીએ છીએ. જ્યારે આપણે ભીતરમાં જાગશું તો પહેલાં તો આપણને અંધારું જ નજર આવવાનું છે. પણ મિત્રો, જેમ જેમ આપણે ધીરે ધીરે એક નાની દીવો પ્રગટાવશું મહેનતનો, તો ધીરે ધીરે ઉજાસ વધતો જશે. આપણી ટેલેન્ટને મહેનત એમાં ભળવાથી એ દીવો ચોક્કસ પ્રજ્વલિત થશે. એક હમણાંની જ વાત જો કરું તો T20 Blind Women World Cup, જે ફર્સ્ટ ટાઈમ આ દુનિયામાં રમાણો, 7 દેશોએ એમાં ભાગ લીધો અને એમાં વર્લ્ડ કપ જીતનારી ટીમ કોણ છે? આપણી ભારતની ટીમ.
અને આ ગૌરવશાળી ભારતની ટીમની કેપ્ટન દીપિકા કહે છે કે ઘણી વિઘ્નો, ઘણી મુશ્કેલીઓ પાર કરી અને અમારી ટીમ અને હું અહીં પહોંચી છું. બહુ જ ગરીબ પરિવાર અને એક નાનકડા એવા ગામડામાં દીપિકાનો જન્મ થયો. એક ટંક પણ ખાવાના સાસા હતા. નાનપણમાં કાતર વાગવાથી એની આંખમાં અંધારું છવાઈ ગયું, જીવનમાં અંધારું છવાઈ ગયું. પણ ત્યાં તે હારી નહીં. એને અંતરના ઉજાસને હાથ પકડીને બહાર કાઢ્યો અને એના સહારે એ આગળ ચાલી. એના ટીચરે એની ટેલેન્ટ ઓળખી અને એને બહુ મહેનત કરી, બહુ તકલીફ પછી એ આ મુકામ પર પહોંચી. જે લોકો એના માતા પિતાને સતત કહેતા રહેતા હતા, અફસોસ વ્યક્ત કરતા હતા કે તમારે દીકરી અંધ છે, એને અંધજન શાળામાં મૂકી આવો, અનાથ આશ્રમમાં મૂકી આવો, એ લોકો આજે એને અભિનંદન આપતા થાકતા નથી કે આપણી દીકરીએ તો આપણું નામ રોશન કર્યું, આપણા ગામનું નામ રોશન કર્યું. આ દીપિકા એ જ સંદેશ આપે છે કે તમારી ભીતરના અજવાળાને ઓળખો. તો મિત્રો, આ ભીતરનું અજવાળું એ આપણા માટે એક અવસર છે આપણી જાતને ઓળખવાનો. તો આ ભીતરના દીપને પ્રગટાવીએ અને સ્વયં પ્રજ્વલિત થઈએ અને આપણા જીવનને ઉજાસ પાથરીએ અને એના થકી દુનિયામાં ઉજાસ પાથરીએ. Thank you.